અને રાધા. સાહેબ, તમે વિચાર નહીં કરો, ઉદ્ધવનું જ્ઞાન નીચું પાડી દીધું. ઉદ્ધવજી ગોપીઓની ચરણ સ્પર્શ કરે છે રજને. કેમ? બોલે, ગોપીઓ, હું આજે માની ગયો કે કૃષ્ણ તમારી પાસે છે. બહુ જ અધાગ વસ્તુ છે ભાગવત. ઉત્તમમાં ઉત્તમ ગ્રંથ હોય તો એ ભાગવત છે સાહેબ. અને વારંવાર શબ્દ હું છેલ્લે દિવસ સુધી વાપરીશ કે હરિની કૃપા હોય તો જ થાય છે. સત્યનારાયણ ભગવાનની કથા નથી થતી સાહેબ. આમાં ઘણા એવા હોય કે આવું બધું કરવાની જરૂર હું છે, આની કરતા તો કુલુ મનાલી જવું સારું. બેટા, કુલુ મનાલીથી સુખ મળે, શાંતિ ન મળે. એસી હોય ને તો ઠંડુ શરીર થાય, અંદર બળતરા કોને કેવી? અને એ બળતરા આ દૂર કરે છે હરિ. એટલે કથા શરૂઆત થાય એવામાં લખ્યું છે, એકદા નૈમિષારણ્યમાં, એકવાર નૈમિષારણ્યમાં સુત નામના પુરાણીને શૌનક નામના ઋષિઓ પ્રશ્ન કરે છે. બધાને એમ થયું સત્યનારાયણ ભગવાનની કથા છે શું આ? એટલે સુતનામના પુરાણી એમ કહે કે મહારાજ, આપ મને જે પ્રશ્ન કરવો એ કરો. અને ત્યારે શૌનકજી પ્રશ્ન કરે કે અજ્ઞાન દ્વાંતઃ વિધવંસ કોટી સૂર્ય સમપ્રભ. મહારાજ, મને એવી કથા કહો કે જે કથામાં રસ હોય, જે કથામાં રસ હોય, અને જે વસ્તુમાં રસ હોય ને એ બહુ મજા આવે કામ કરવાની. શૌનકજીએ રસ માંગ્યો છે. જો શું કીધું? મમ કર્ણ રસાયન. જય શ્રી કૃષ્ણ, પધારો દિલીપ કાકા, પત્રકાર પધાર્યા છે. તો જેમાં રસ હોય એ બહુ મજા આવે એ વસ્તુમાં. આ બિલ્ડિંગ છે એ સરસ કહેવાય પણ રસમય ન કહેવાય. પછી ગુલાબ જાંબુ ખાધા હોય તો શું કહેવાય? સરસ એ છે અને રસમય પણ છે. તો ભાગવત રસમય પણ છે સાહેબ. બહુ સરસ, બહુ સરસ કથા છે. અને એને રસ માંગ્યો અને રસાયણ માંગ્યું. મમ કર્ણ રસાયનમ. જો જેણે ભગવાનની કથા નથી સાંભળી, રામચરિત માનસ એમ કહે, ભાગવત અહીંયા પુરાણ અહીંયા પ્રમાણ આપે, જેણે જેના કાનથી ભગવાન શ્રી કૃષ્ણની કથા નથી સાંભળી એ એમના કાન નહીં સર્પને રહેવાના દર છે સાહેબ.
જીની હે હરિ કથા સુની નહીં કાન, શ્રવણ રંધ્ર અહિ ભવન સમાન. એટલે કાનમાં, જેના કાનમાં કથા નથી ગઈ એના સર્પના રહેવાના ડર છે. રામચરિત માનસ અને રસાયણ માગી બધી જ કથાનો રસ હોય તો એ ભાગવત છે. કૃષ્ણસ્તુ સ્વમ ભગવાન. કૃષ્ણ એમ કહે, હું સ્વયં ભગવાન હું છું. એ માટે આપણે બ્રાહ્મણ પણ એમ કહે કે તમે જુઓ, તમે ગુરુ માન્યા કોઈને? બોલે નહીં. તો બોલો કૃષ્ણમ વંદે જગત ગુરુ. બધાનો પિતા હોય તો કૃષ્ણ છે.